સુરેન્દ્રનગરમાં પ્રદૂષણનું સ્તર વધ્યું છે અને વૃક્ષો પર ધૂળ અને માટી જામી ગઈ છે. દુધરેજ નજીક પુલના બાંધકામ કારણે રોડ પર ધૂળનો સ્તર વધતા શ્વાસ લેવામાં કહી શકાય કે આ પ્રકારે તકલીફ જોવા મળી છે. રોડ પર ધૂળનું સ્તર વધતા શ્વાસ લેવામાં તકલીફ અને શરદી જેવા દર્દીઓમાં વધારો થયો છે. પુલના બાંધકામની ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ હોવા છતાં કામ પૂરું કરવામાં આવ્યું નથી, જે ધૂળના પ્રદૂષણ અને ટ્રાફિક અકસ્માતો માટે કારણ બની રહ્યું છે. તંત્રની બેદરકારી માટે સુરેન્દ્રનગરના નગરવાસીઓનું આરોગ્ય જોખમમાં આવી ગયું છે.
પણ 24 કલાક એકલી ધૂળ ઉડે છે અને પબ્લિક જે ભટકાય છે, ગાડીઓ ભટકાય છે, એક શિપને હોન્ડા ભટકાણું છે. તમે જુઓ ધૂળ કેટલી ઉડે છે. આ તંત્રને કહો, નથી પાણી છાંટતા, નથી કંઈ કરતા. આ બજારા આંધ્રા એ હાવ આંધ્રા થઈ ગયા, એ દેખાતું જ નથી. એ તંત્રને તમે કહો, નગરપાલિકાને કહો કે આ જગદીશભાઈ મકવાણાને કહો કે તમે અહીંયા નીકળો, ગાડી લઈને જુઓ કે આ પબ્લિકની શું તકલીફ છે, શું માણસને હેરાનગતિ તમે જુઓ.